કે આપણે એક પેશન્ટની મુલાકાતે આવ્યા છીએ અને એમને સારું એવું રિઝલ્ટ પણ મળેલું છે, તો વધારે ટાઈમ ના લેતા આપણે એમના પાસેથી જ જાણીશું કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે આપણી પ્રોડક્ટથી. તમારું ગામ?
કડબાલ.
કડબાલ, ઓકે. તમારું નામ?
દેવાંગ.
દેવાંગ. હવે દેવાંગભાઈ, તમને પ્રોબ્લેમ શું હતી એકચ્યુઅલી?
કઈને મણકાનો પ્રોબ્લેમ હતો.
કમર અને મણકામાં પ્રોબ્લેમ હતો, તો એમના માટે તમે કયા કયા ડોક્ટરની સલાહ લીધી?
ઉપલેટા, જામનગર, રાજકોટ.
ઓકે, ઉપલેટા, જામનગર અને રાજકોટ, આટલા બધા ડોક્ટર્સની, આટલા ગામે ગામ જઈ અને તમે ડોક્ટર્સની સલાહ લીધી. હવે ડોક્ટર્સનું શું કહેવું હતું આ બાબતે?
અહીંયા ઓપરેશનનું કીધું હતું.
ઓપરેશનની વાત કરી હતી અને અલગ અલગ જગ્યાએથી દવા લીધી તમે, તો એમની પાછળ અંદાજે ખર્ચ કેટલો થયેલો હશે?
એંશીથી નેવું હજાર.
એસી થી નેવું હજારનો એમને ખર્ચ થયો ઘણી બધી અલગ અલગ ડોક્ટર્સની દવાઓ પાછળ. અને હવે હું તમને પૂછવા માંગુ છું કે આપણી જે પ્રોડક્ટ છે એ તમે કેટલો સમય યુઝ કરી છે અને કઈ કઈ પ્રોડક્ટ આપણી યુઝ કરી છે તમે?
ત્રણથી ચાર મહિના.
ત્રણ થી ચાર મહિના યુઝ કરી છે આપણી પ્રોડક્ટ. અને કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરી છે તમે?
નાઇન્ટી ફાઈવ, સ્પાયરીના ગોલ્ડ ને ઓલો ન્યુટ્રીલાઇફ પાવડર.
હા, હવે ભાઈએ સ્પાયરુના ગોલ્ડ, નાઇન્ટી ફાઈવ અને ન્યુટ્રીલાઇફ પાવડર, આ ત્રણ વસ્તુ ત્રણ થી ચાર મહિના કન્ટિન્યુ કરી છે. હવે આ પ્રોડક્ટ વાપરવાથી હું તમને પૂછી શકું કે તમને કેટલો ફાયદો થયો?
ફાયદો, દવા અત્યારે સાવ બંધ કરી દીધી.
દવા અત્યારે બંધ કરી દીધી છે, બરાબર છે?
પ્રોડક્ટ પણ બંધ કરી દીધી.
અને છતાં પણ તમને દવા બંધ કરી દીધા પછી પણ અત્યારે કેવું તમે ફીલ કરો છો?
બહુ સારું.
બહુ સારું છે. અને ફાયદો શું થયો?
મટી ગયું બધું. પિસ્તાળીસ કિલોમીટર હું હાલીને ગયો તો.
હા, અને પેલા તમે આટલું ચાલી શકતા ખરું કે?
ના.
ઓકે. પેલા ભાઈનું કેવું એવું છે કે આટલું બધું તે પોતે ચાલી ના શકતા અને આપણી પ્રોડક્ટ લીધા પછી તેઓ પિસ્તાલીસ કિલોમીટર સુધી ચાલીને ગયા છે. હવે એમના ફાધર પણ સાથે છે, તો એમના ફાધર પાસેથી પણ થોડો રિવ્યુ લઈશું કે એમના દીકરાને આટલું બધું સરસ રિઝલ્ટ મળ્યું છે તો એમનું આ બાબતે શું કેવું છે?
હું બેલા રામભાઈ, મારા દીકરાને પ્રોબ્લેમ હતો કમરના મણકાનો અને ગાદી ઘસાવાનો, એવું ડૉક્ટરોનું કહેવાનું હતું. રાજકોટ, જામનગર, ઉપલેટા બધેથી દવા લીધી. અંદાજિત સિત્તેરથી એંસી હજારનો ખર્ચો કર્યો, પણ ક્યાંય એને મેળે આવતું નહોતું. ત્યારે મારા એક મિત્ર મને મળ્યા અને એની મને આ માય લાઈફના દવા વિશે જણાવ્યું. તે પછી અમે આ દવા લીધી, સ્પાયરુના ગોલ્ડ નાઇન્ટી ફાઈવ અને ન્યુટ્રીલાઇફ પાવડર. ખાલી વીસથી પચીસ દિવસ યુઝ કર્યા પછી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર હાલીને વયો ગયો. ત્યારે અમને બહુ એવું લાગ્યું કે આનાથી સો ટકા રિઝલ્ટ આવશે.
અમે ત્રણ મહિનાની દવા લીધા પછી એને અત્યારે સો એ સો ટકા રિઝલ્ટ છે. જે કામ ના કરી શકતો એને બદલે અત્યારે કામ કરે, ગાડી હાંકે, બધી વસ્તુ કરે છે. અને એ રિઝલ્ટ મળ્યા પછી મને એવું લાગ્યું કે આ કંપનીની દવા બહુ સારી છે, સારું રિઝલ્ટ છે. મેં તે ત્યારબાદ મેં કંપની જોઈનિંગ કર્યું. કંપની જોઈનિંગ કર્યા પછી મેં આજ પાંચ મહિનાની અંદર નવ લાખ રૂપિયાની અંદાજિત મેં કામ કરેલ છે, મેં અને મારા ટીમે. તો બધા દોસ્તોને હું વિનંતી કરું છું કે આ દવા એક બહુ મસ્ત દવા છે, સારું રિઝલ્ટ છે. તમે તમારા મિત્રો, તમારા સગા સંબંધીને સજેસ્ટ કરી અને એને અપાવો.
Okay, thank you Rambhai, thank you Devangbhai.
Thank you.